હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે તેર ત્રણ બે હજાર ને પચીસ ને અત્યારે હાલ છો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. દોસ્તો, આજે તમને લાઈવ હરાજી બજાર ભાવ બતાવવાનો છું, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બનાવજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈએ.
બસો એક એક રૂપિયા બોલો, એક એક રૂપિયા બોલો, બસો એક એક રૂપિયા બોલો, બે બે
હાલો
ફોન તો નહીં હરશો, તને લેવાનો છે મારે.
રૂપિયા બોલો, બે બે રૂપિયા, બસો ત્રણ ત્રણ રૂપિયા, ચાર ચાર રૂપિયા, છ સાત સાત આઠ આઠ નવ નવ રૂપિયા બોલો, નવ નવ રૂપિયા બોલો, દસ દસ રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બોલો, ચૌદ ચૌદ થઈ ગયા ભાઈ, ચૌદ પંદર ચૌદ તો થઈ ગયા, પંદર પંદર રૂપિયા, સોળ સોળ રૂપિયા, પંદર અહીંયા પંદર રૂપિયા, પંદર ત્રણ વાર અક્ષર એકસો એસી રૂપિયા બોલો, એસી એસી રૂપિયા બોલો, એસી એસી રૂપિયા, એસી એકાસી બાય સાઠ ચોરાસી પંચ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા, અઠ્યાસી અઠ્યાસી નેવા નેવા રૂપિયા, નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો, બાણું બાણું ત્રાણું રૂપિયા બોલો, ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા, ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું, બસો એક એક રૂપિયા બોલો, બસો એક એક રૂપિયા, બે બે રૂપિયા બોલો, બે બે રૂપિયા, બસો બે ત્રણ ત્રણ રૂપિયા બોલો, ત્રણ ત્રણ રૂપિયા બોલો, ચાર ચાર રૂપિયા બોલો, ચાર થઈ ગયા.
હાલો ને ભાઈ, હારું છે વ્હાઈટ. હાલ ને પણ લે. હાલો ને વૈશરા માતા. હાલો ભાઈ સાહેબ, એકસો ને
બીજાના પાંચ પાંચ રૂપિયા બોલો, બસો છ છ છ એ થઈ ગયા ભાઈ ઘણા ભાઈ, છ રૂપિયા છ ત્રણ વાર મહેંદી પણ છ રૂપિયા, એસી રૂપિયા બોલો, એસી એસી રૂપિયા બોલો, એસી.
આપી દો.
વાજા.